તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજથી શરૂ થતા કમોસમી વરસાદ એટલે કે માવઠા રૂપી સંકટ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ વરસાદ કયા કયા વિસ્તારોમાં પડવાનો છે, કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે, તો આ માવઠા દરમિયાન ખેડૂતોએ કઈ કઈ કાળજી રાખવાની છે. તો આ માવઠાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જે આગાહી દર્શાવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા માવઠા રૂપી સંકટ વિશેની જે માહિતી આપવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો આજથી છ દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. આજે કચ્છ હોય કે બનાસકાંઠા, સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ, તો ત્રીસથી લઈને ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. કાલે રાજ્યના ચૌદ જિલ્લામાં કમોસમી વરસાદનું એલર્ટ. કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે ચાર તારીખે કમોસમી વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો બનાસકાંઠા હોય કે મહેસાણા, સાબરકાંઠા, વડોદરા, દાહોદ અને અરવલ્લીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ. રાજ્યના વાતાવરણમાં આજથી ભીષણ ગરમીથી થોડી રાહત મળવાની છે. શુક્રવારે અમદાવાદ, રાજકોટ સહિત સાત શહેરોમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો. તો શનિવારે તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી હોટેસ્ટ સિટી રહ્યું હતું. તો અમરેલીમાં બેતાલીસ પોઈન્ટ ત્રણ, ભાવનગરમાં એકતાલીસ પોઈન્ટ છ અને વડોદરામાં બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. મિત્રો, હવામાન વિભાગે શનિવારે હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દિલ્હી એનસીઆર વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ અને કરા પડવાની પણ ચેતવણી આપી દીધી છે. આ માટે હવામાન વિભાગે રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે. આ ઉપરાંત ઉત્તરાખંડ હોય કે હિમાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, પૂર્વીય મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશના વિસ્તારમાં ધૂળભરી આંધીની ચેતવણી આપવામાં આવી છે. શુક્રવારે સવારે દિલ્હી એનસીઆર ક્ષેત્ર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ભારે વરસાદ, વાવાઝોડા સાથે ભારે વરસાદ નોંધાયો હતો, જેમાં ઓછામાં ઓછા આઠ લોકો માર્યા ગયાના સમાચાર મળ્યા છે. એકલા રાજધાનીમાં ચાર લોકોના મોત નીપજ્યા હતા. હવામાન વિભાગે આગાહી કરી છે કે શનિવારે પણ ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે.
વીસથી લઈને ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. વરિષ્ઠ હવામાન શાસ્ત્રી આર કે જેનામણીએ જણાવ્યું હતું કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી આવતા ભેજ અને પવનના મિશ્રણને કારણે વાવાઝોડા સાથે વરસાદની સ્થિતિ સર્જાય છે. તો સ્કાયમેટ વેધરના હવામાન શાસ્ત્રી એવા મહેશ પાલાવતના જણાવ્યા પ્રમાણે છેલ્લા કેટલાક દિવસોમાં દિવસનું તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું હોવાથી ભેજનું સ્તર ઝડપથી વધ્યું છે, જેને કારણે આ સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ એક નોર્મલ મોન્સૂન એક્ટિવિટી કહી શકાય. ઉત્તર ભારતમાં છ મેથી લઈને વાવાઝોડા સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. દિલ્હી, યુપી, બિહાર, રાજસ્થાન સહિત કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. તો અમુક વિસ્તારોમાં કરા પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આ કમોસમી વરસાદ રૂપે માવઠાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ભર ઉનાળે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલનું માનવું છે કે વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની કમોસમી વરસાદ પડવાનો છે. તો આ સાથે આવતીકાલથી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, તેમજ પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તેમજ ચારથી લઈને આઠ મે સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છ અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવનાઓ. વધુમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી રહી શકે છે. તો બારથી લઈને તેર મે દરમિયાન ભારે પવન અને આંધી વંટોળનું પ્રમાણ રહેશે. તો ચૌદ મેથી લઈને બંગાળનો ઉપસાગર સક્રિય થાય અને વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે. તેમજ છવ્વીસ મેથી લઈને ગરમીનું પ્રમાણ વધશે અને મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. મિત્રો, મે માસમાં વાવાઝોડા બંગાળના ઉપસાગર તથા અરબી સમુદ્રમાં ત્યારબાદ વાવાઝોડા સક્રિય થશે. મિત્રો, મે માસમાં મહત્તમ તાપમાન છેતાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દસ મે સુધી મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી પહોંચશે. તો મોટાભાગના જિલ્લામાં તાપમાન એકતાલીસ ડિગ્રી ઉપર રહેશે અને એપ્રિલમાં મે મહિનામાં ભારે આંધી અને તોફાની પવન ફૂંકાશે. તો ભારે પવનોને કારણે કેરીના પાકને નુકસાન થઈ શકે છે. હવે મિત્રો, આ તો વાત થઈ ગુજરાતમાં વરસનારા કમોસમી વરસાદ એટલે કે માવઠાના સંકટ વિશે. પરંતુ હવે આ માવઠા દરમિયાન ખેડૂતોએ કઈ કઈ કાળજી રાખવાની છે તેના ઉપર એક નજર કરીએ તો કમોસમી વરસાદથી થતા પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેના તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી અથવા પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું જોઈએ. ત્યારબાદ જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો.
ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવે છે. એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી અથવા સુરક્ષિત રાખવી. મિત્રો, આ અંગે વધુ જાણકારી આપતા વિસ્તારના ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, તાલુકા મુજબ જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક તાલીમ, કેવીકે અથવા Kisan call centre toll free number એક આઠ શૂન્ય શૂન્ય એક આઠ શૂન્ય એક પાંચ પાંચ એકનો સંપર્ક કરવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારીની યાદીમાં જણાવ્યું છે.